હાથી અને હરણ – ઘમંડ અને બુદ્ધિની શીખ. એક જંગલમાં એક હાથી અને હરણ રહેતા હતા. હાથી ખૂબ મોટો અને તાકાતવર હતો, જ્યારે હરણ નાનું, પણ ખૂબ તેજ અને બુદ્ધિશાળી હતું. હાથીને એની શક્તિ અને આકાર પર બહુ ગર્વ હતો. તે જંગલના નાના પ્રાણીઓ પર હંમેશા હસતો અને એમને નાની નજરે જોતો. હરણના ચપળતાની, બુદ્ધિની અને ઝડપી દોડવાની હાથી કદી કદર કરતો નહોતો. હાથી હંમેશા ઘમંડથી કહેતો, "મારી જેમ શક્તિશાળી કોઈ નથી. હું જંગલનો રાજા હોવું જોઈએ." એક દિવસ હાથી હરણને મજાકમાં કહે છે, "તું કેટલું નાનું છે! તારો કોઈ ઉપયોગ નથી. તારા જેવા નાનકડા જીવોની તાકાત શું કામ આવે?" હરણને આ વાત સાંભળીને નવાઈ લાગી, પણ તે શાંત રહ્યું. તે વિચારી રહ્યો હતો કે હાથીને કેવી રીતે યોગ્ય શીખ મળી શકે. દોડ માટે પડકાર. હરણે હાથીને પડકાર આપ્યો. "હાથીભાઈ, તું મોટો અને શક્તિશાળી છે, પણ જો તું મારી સાથે દોડની સ્પર્ધા લડી શકે, તો હું માનું કે તું જંગલનો સાચો રાજા છે." હાથી જલ્દીથી હસ્યો અને કહ્યું, "હા હા, તું મારી સામે દોડમાં જીતે. હાસ્યાસ્પદ. પણ ચાલ, મજા માટે દોડવી હોય તો હું તૈયાર છું." જંગલના તમામ પ્રાણીઓ પણ આ દોડ જોવા માટે ભેગા થયા. દોડની શરૂઆત. એક લાંબી પથારી પર દોડ શરૂ થઈ. જેમ જ દોડ શરૂ થઈ, હરણ વીજળીની જેમ આગળ દોડી ગયું. હાથી ધીમે ધીમે દોડતો ગયો. તે ખૂબ જ ભારે હતો અને જંગલના ઊંચા-નીચા રસ્તાઓ પર સાવ ધીમે ચાલતો હતો. હરણ હળવું અને ઝડપી હોવાથી ઝડપથી ઝાડવૃક્ષો વચ્ચે દોડી ગયું. હાથી ક્યારેય તેનો પીછો કરી શક્યો નહીં. એક વિકટ પરિસ્થિતિ, હરણની બુદ્ધિ. દોડ દરમિયાન રસ્તામાં એક મોટું ગડ્ડું આવ્યું. હરણ એ ગડ્ડું તાત્કાલિક કૂદીને પાર કરી ગયું. હાથીએ પણ કૂદવાનો પ્રયાસ કર્યો, પણ એ તેના ભારે શરીરને કારણે ગડ્ડામાં પડી ગયો. હાથીએ ઘણી મહેનત કરી પણ તે ગડ્ડામાં ફસાઈ ગયો. હરણ તે જોઈને તરત જ પાછું વળ્યું અને વિચાર્યું કે હાથીને કેવી રીતે બહાર કાઢવો. હરણ એક આકસ્મિક વિચાર લાવ્યો. તે નજીકની નદી તરફ દોડ્યું અને ત્યાં રહેતા બીજા હાથીઓને મદદ માટે બોલાવ્યા. જ્યારે બધા હાથીઓ એકસાથે આવ્યા, તેઓએ તેમની તાકાતથી હાથીને બહાર ખેંચી લીધો. હાથી બચી ગયો અને હવે તેને સત્યની સમજ આવી ગઈ. હરણની જીત અને હાથીનો બોધ.
હરણ દોડ જીતીને આગળ પહોંચી ગયું. જંગલના બધા પ્રાણીઓએ હરણ માટે તાળીઓ વગાડી. હાથી શરમાઈ ગયો અને હરણ પાસે ગયો. હરણભાઈ, હું માનું છું કે તાકાત માટે જ નહીં, પણ બુદ્ધિ અને દોડ પણ મહત્વની છે. આજે હું શીખી ગયો કે હું માત્ર શક્તિશાળી નથી, પણ તું વધુ સમજદાર છે. હરણ હસ્યો અને કહ્યું, હાથીભાઈ, માત્ર તાકાત હોવી જ પૂરતી નથી, સમજદારી અને કુશળતા પણ એટલી જ જરૂરી છે. આપણે બધા ભેગા મળીને જંગલમાં ખુશ રહી શકીએ. એ દિવસ પછી હાથી અને હરણ શ્રેષ્ઠ મિત્રો બની ગયા અને હાથીએ ક્યારેય નાના પ્રાણીઓને તુચ્છ નહીં ગણ્યા. વાર્તાથી શું શીખવા મળે? માત્ર તાકાતથી કંઈ પણ મેળવવું મુશ્કેલ છે, બુદ્ધિ અને ચતુરાઈ પણ જરૂરી છે. ક્યારે પણ કોઈ નાની વ્યક્તિ અથવા પ્રાણીને ઓછી ન ગણવી, દરેકના પોતાના ગુણધર્મો હોય છે. શક્તિ અને બુદ્ધિ જ્યારે સાથે આવે, ત્યારે કોઈ પણ મુશ્કેલી હલ થઈ શકે. ક્યારે પણ ઘમંડ ન કરવો, કારણ કે દરેક વ્યક્તિની પોતાની ખાસિયત હોય છે. જો તમને આ વાર્તા ગમી હોય, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.